કલિબા વિસ્તારમાં આવેલા મનસુરી કબસ્તાન પાસેના રહીશોને છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી નહીં મળતા જે વહીવટી વોડ સાતની કચેરીએ જઈને રહીશોએ માટલા પૂડીને તંત્રની આંખ ખૂલે તે માટે વિરોધ વ્યક્ત કર્યો હતો વડોદરા શહેરના મોટાભાગના વિસ્તારોમાં ઉનાળાના પાણીનો કકળાટ રહે છે જ્યારે કેટલાક વિસ્તારમાં તો ભરચોમાસે પણ પીવાનું શુદ્ધ પાણી મળતું નથી જેને લઈને રહીશોને વારંવાર ટેન્કરોના સહારે પાણી મંગાવવું પડે છે શહેરના કાલીબાગ વોર્ડ સાત વિસ્તારમાં આવતા મનસુરી કબ્રસ્તાન રોશનનગર સહિતની વસાહતોમાં પીવાના પાણીની તકલીફ લાંબા સમયથી રહીશોને હેરાન પરેશાન કરી રહી છે વારંવાર ચૂંટાયેલા પ્રતિનિધિઓને રજૂઆત કરવા છતાં પૂરતા પ્રેશરથી પીવાનું શુદ્ધ પાણી મળતું નથી જેને લઈને આજે રહીશોનું ટોળું વહીવટી વોર્ડ સાતની કચેરીએ આવી પહોંચ્યું હતું રહીશોએ વિરોધ કરતાં જણાવ્યું હતું કે મનસુરી કબ્રસ્તાન અને રોશનનગર વિસ્તારમાં લઘુમતી કોમની વસ્તી વધુ છે ત્યારે સ્થાનિક કાઉન્સલરો ધર્મના આધારે ભેદભાવ કરીને સમસ્યાઓનું નિરાકરણ લાવતા નથી જેના કારણે રહીશોને વેચવાનો વારો આવ્યો છે આજે પાણી કાની બોર્ડ કચેરીએ વોર્ડ ઓફિસરને પીવાના પાણી અંગે રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા હતા જ્યાં તેઓએ માટલા પોડીને તંત્રની હાય હાય પોકારી હતી આજ રોજ અમે વોર્ડ નંબર સાતની કચેરી આવ્યા છે મનસુરી કબ્રસ્તાન વિસ્તારની અંદર છેલ્લા દોઢ બે મહિનાથી પાણી નથી આવતું અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ ત્યાંના રહીશોનું કોઈ સાંભળતું નથી તો અમે અહીંયા રજૂઆત એ લઈને આવ્યા છે અને બીજી વસ્તુ એ છે કે ત્યાં આગળ ઓપરેટર ઓપરેટરનું એવું કહેવું છે કે તમે વાળા છો એટલે તમને પાણી આપવામાં નહીં આવે તો સૌ પ્રથમ તો કોઈ પણ ધર્મનું હોય એને પાણી તો જોઈએ જોઈએ ને જોઈએ એ પ્રાથમિક જરૂરિયાત છે અને જીવન જરૂરિયાતની સૌથી મહત્ત્વની વસ્તુ છે તો અમે અહીંયા પાણીની રજૂઆત લઈને આવ્યા છીએ અમે આજે અહીંયા માટલા ફોડીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે

પાણી જોઈએ અમને એક કલાક તો કમ્પ્લીટ પાણી જોઈએ પાણી કોઈ ટાઈમ જ નથી કેટલા વાગે આવે કેટલા વાગે જોતો રહે છે હા એ ખબર રહીશા બેન આજે અમે વોર્ડ નંબર સાત માંથી મંસૂરી કબ્રસ્તાન ના બહેનો સાથે આવ્યા છે વોર્ડ ઓફિસ એ લોકો વારંવાર પાણીની ટાંકી ત્યાંના ઓફિસરો રજૂઆત કરી છે પણ એમનો કોઈ એમની પાણીની સમસ્યાનો કોઈ નિકાલ આવતો નથી માટે આજે અમે મિલનભાઈ સાને અહીંયા ગાડી એમની રજૂઆત કરવા માટે છે કે તમે વોર્ડ ઓફિસર તરીકે આ લોકોની સમસ્યાનું કંઈક આ લોકો જે સમસ્યા છે જે પ્રશ્ન છે એનું કંઈ નિરાકરણ લાવી આપો એટલા માટે કીધું કે વોર્ડ ઓફિસર તરીકે તમે એમને દબાણ કરો કે ભાઈ આ લોકોને કેમ પાણી મળતું નથી અને પાણી લગભગ આ લોકોને બે થી અઢી મહિનાથી આવતું જ નથી સદંતર નથી આવતું આવે તો પાંચ દસ મિનિટ આવે પછી જતું રહે છે બાકી આજે અમે માટલા ફોડીને વિરોધ કર્યો છે કોર્પોરેશનનો વિરોધ કર્યો છે વોર્ડ ઓફિસરનોય વિરોધ કર્યો છે અને પાણીના એન્જિનિયરનો બધાનો વિરોધ કર્યો છે કેમ કે એ લોકો એવું કે છે કે તમે નિકાલ નહીં ગાંધી ચિંતા માર્ગે જઈશું આગળ જ્યાં જવાનું થશે ત્યાં જઈશું પણ આ સમસ્યા આ લોકોનું હમણાં સોલ્વ નહીં કરી આપે તો અમે ગાંધી ઝિંધિયા માર્ગે જઈશું મારું નામ મીનાબેન રાજ